સમાચાર જોઈએ હવે અરવલ્લીથી. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પરપોટિયા ગામની મહિલા શારદાબેન કોટવાલ પ્રાકૃતિક ખેતીના માધ્યમથી સ્વાસ્થ્ય, આત્મનિર્ભરતા અને પર્યાવરણ સંરક્ષણનું ઉત્તમ ઉદાહરણ બન્યા છે. શારદાબેને પોતાની પ્રાકૃતિક ખેતી તરીકેની યાત્રા વર્ષ 2020થી શરૂ કરી. તે પહેલા તેઓ પરંપરાગત ખેતીમાં રાસાયણિક ખાતર અને જંતુનાશકોનો ઉપયોગ કરતા હતા, જેનાથી ખેતીનો ખર્ચ વધુ થતો હતો અને જમીનની ફળદ્રુપતા ઘટતી જતી હતી. શારદાબેને પ્રાકૃતિક ખેતી અપનાવવાનો નિર્ણય લીધા બાદ ઘરની દેશી ગાયના છાણ અને ગૌમૂત્રથી તૈયાર કરેલા કુદરતી ખાતરનો ઉપયોગ કરીને શાકભાજી અને અન્ય પાકની ખેતી શરૂ કરી. આ પદ્ધતિથી તેઓ સ્વાસ્થ્યવર્ધક, રસાયણમુક્ત શાકભાજીનું ઉત્પાદન કરે છે. શારદાબેનનું કહેવું છે કે પ્રાકૃતિક ખેતીથી માત્ર ખર્ચ ઘટ્યો નથી, પરંતુ અમારા પરિવારનું સ્વાસ્થ્ય પણ સુધર્યું છે. અમે હવે રસાયણોના ઝેર વગરનું શુદ્ધ ભોજન ખાઈએ છીએ અને પરિવાર રસાયણોના પરિવાર સાથે જે સ્વસ્થ જીવન જીવીએ છીએ. તેમની આ ખેતીમાં દેશી ગાયનું મહત્વ અનેરું છે. ઘરની દેશી ગાયના છાણથી જીવામૃત અને ઘન જીવામૃત તૈયાર કરીને જમીનને પોષણ આપવામાં આવે છે, જેનાથી જમીનની ઉર્વરતા વધે છે અને પાક મજબૂત બને છે.
ખેતી. નમસ્તે, મારું નામ કોટવાલ શારદાબેન અર્જનભાઈ. અમે રેયાબેન સાથે પ્રાકૃતિક ખેતીમાં જોડાયેલા છીએ. પ્રાકૃતિક ખેતીમાં અમે મકાઈ, ઘઉં, બાજરી, શાકભાજીમાં ટોમેટા, મરચાં, રીંગણ, વાલોળીઓ, દૂધી, ગલકા, આ બધી ઓર્ગેનિક ખેતી.